આંગળી પકડીને મારા બાપુની રે લોલ. હાલો તો હું ડગું મગું ચાલજો, મીઠડો છાયો છે મારા બાપનો રે લોલ.
નમસ્કાર મિત્રો, જય swaminarayan. આજે આપણે વાત કરીશું કે એક વખત યોગીજી મહારાજે mahant swami maharaj માટે એક કહેતા કે આગાહી કે ભાઈ ભવિષ્યનું કથન ગુરુ યોગીજી મહારાજે વિનુ ભગત કહેતા કે mahant swami maharaj માટે કર્યું હતું. એ જગ્યા આપણને આ પાછળ દેખાતી હશે. એક્ઝેક્ટ એ જગ્યા છે આ ખૂણા પર જે સ્વામી જઈ રહ્યા છે એની બાજુમાં જે ખૂણા પર જે પેલી રેલિંગ છે એ રેલિંગ પાસે સફેદ કલરનો એક ઓટલો છે, જો આરસનો એક ઓટલો બન્યો છે, એ ઓટલા પાસે યોગીજી મહારાજે mahant swami maharaj માટે આગાહી કરેલી કે ભવિષ્યમાં તમારા દ્વારા કે આ સંસ્થાનો વિકાસ થશે, સંસ્થાનો વિકાસ તમારા દ્વારા થશે. એ પ્રકારની આગાહી mahant swami maharaj માટે યોગીજી મહારાજે કરેલી હતી. એ આ પ્રસાદીભૂત જગ્યા આપણે જોઈ રહેલા છીએ. જય swaminarayan, નમસ્કાર.
આંગળી પકડીને મારા બાપુની રે લોલ.